હાલો મિત્રો, તો આજે મેં બનાવી છે સાબુદાણાની ચકરી. તો થયું, ચાલો લાવો બતાવું તમને બધાને કે મેં કઈ રીતે બનાવી છે. તો ચાલો જોઈએ. તો આ છે આપણા સાબુદાણા જે મેં સાંજે પલાળ્યા હતા, એ અત્યારે ઉકાળ્યા છે, ફૂલ કાચ જેવા બનાવ્યા છે જો. અને આ છે મારા બટેકા બાફેલા, જે મેં ગરમ કરીને પાછા ઉકાળ્યા હતા, એકદમ એકરસ થઈ જાય તે માટે જો છે ને. તો જો હું હવે શું નાખું છું એમાં, મરચા, સ્પેશિયલ મરચા છે જે તીખા છે, મરચી છે. અમે કારણ કે તીખું બહુ જ ખાઈએ, તમારે જરૂર મુજબ જ લેવાનું હોય, કારણ કે અમે ફૂલ સ્પાઈસી અને ચટાકેદાર ખાઈએ એટલે. પછી એમાં હું નાખીશ થોડું એવું જીરું. જોકે તમે તો બનાવતા જ હશો, પણ આ તો હું કઈ રીતે બનાવું છું એ તમને બતાવું છું. મેં આજે આમ બનાવી છે. તો થઈ ગયું ને એકદમ ગ્રીન ગ્રીન. જો હવે તેને પાંચેક મિનિટ સુધી, કારણ કે સાબુદાણા છે ને એકદમ ઉકાળેલા છે અને ગરમ છે, એટલે બધું સારું એવું મિક્સ થઈ જશે. પછી બટેકા પણ હું અંદર નાખી દઉં છું. જો હવે બધું મિક્સ કરી દઈશ. નિમક તો બેયનું છે ને મેં બટાકા બાફા ત્યારે પણ નાખી દીધું હતું અને સાબુદાણા ઉકાળ્યા ને ત્યારે પણ નાખી દીધું હતું. બસ બીજું હું કાંઈ નથી નાખતી આમાં. તો પણ એટલું મસ્ત સોફ્ટ અને મજા આવે છે. તો મિક્સ કરીને ચાલો આપણે જલેબી પાડવા જવાની છે, કારણ કે હું સાબુદાણાના ગાંઠિયા નથી બનાવતી, સ્પેશિયલ જલેબી બનાવું છું. આ બની ગયું છે. હવે હું ટેસ્ટ કરીશ કે કેવું બન્યું છે, કારણ કે મને તો બહુ જ ભાવે બાફેલું ખીચું. તીખાસ કેવી છે ને એ ચેક કરવી પડે, કારણ કે અમારે ફૂલ તીખું ખાઈએ. હું જો કરું છું, હજી તીખું થયું નથી, કારણ કે આપણે એવું થવું જોઈએ, એટલે થયું નથી, એટલે હું પાછું નાખીશ બે ચમચા ઓર. હવે તીખું થશે ફૂલ સ્પાઈસી. જો કારણ કે તીખું ના થાય ને ત્યાં સુધી વેફર મજા જ ના આવે. જો હવે ફૂલ સ્પાઈસી થયું હોય છે, જો કારણ કે બે ચમચા ઓર આપણે નાખેલું છે મરચું. દેખાય છે ને એકદમ ગ્રીન ગ્રીન. જો નજીકથી બતાવું તમને, તો ચાલો આપણે બનાવીએ. જો આપણે આવી ગયા છીએ રૂમમાં, કારણ કે આપણે પ્લાસ્ટિક મેં પાથરી દીધું છે. હવે એના ઉપર જ વેફર પાડવાની છે, કારણ કે આમાં હોય ને તો બહુ સરસ જ ઉઠલવામાં કેવડાવે નહીં, એટલે હું પ્લાસ્ટિકમાં જ વેફર સૂકવું છું. હવે તે ઠંડુ થાય ને એટલે આ મારી પોલેથીન છે, એમાં હું ભરીશ, જે મેં સાફ કરી નાખી છે પાણીથી. હું બતાવું તમને. તો ચાલો, આ ઠંડુ થઈ ગયું છે એટલે હું છે ને તેમાં એક સાબુદાણા નાખી દઉં. જો તમને બતાવું, કારણ કે આ થોડુંક છે ને બનાવવા માટે થોડુંક હાથને એવું બહુ ખરાબ થાય, પણ ચાલે, ખાવામાં બહુ મજા આવે. આ રીતના કરી દઈએ. કોણ બનાવ્યો કોણ. કાતરેથી એક નાનો એવો હોલ પાડી દઈશ. પેલા છે ને આ મોટો ભાગ છે ને એ કાપી નાખું છું. જો થોડીક નાની પડશે હજી. રેડી? ચાલો બતાવું. તો આ છે મારી પ્લાસ્ટિક બેગ જે મેં બનાવી છે. જો જલેબી બનાવું છું. થોડુંક નરમ છે, વધારે ગરમ એટલે થોડુંક કેવડાવશે. થોડીક વાર કેવડાવે પહેલી વાર, પછી નો વાંધો આવે, કારણ કે આપણે પ્રેક્ટિસ ન હોય. અને હજી ખીરું પણ સોફ્ટ છે એકદમ એકદમ સુકાઈ જાય ને પછી તો આ ટાઈપ જલેબી બનાવવાની છે. તો હું આવી બધી બનાવી લઉં. તો જો બધી બની ગઈ છે ને, આપણે બધી જ ચકરી બનાવી નાખી છે. છે ને જલેબી આ આવડી જાય ને એટલે આપણે જલેબી બનાવતા આવડી જાય, બીજું કાંઈ નથી. તો હવે હું